તો વડોદરાના પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને Jai Sainath Education and Charitable Trust છેલ્લા 26 વર્ષથી જે યોજાતા દિવ્યાંગ ગરબા છે, આ દિવ્યાંગ ગરબા મહોત્સવમાં આ વર્ષે પણ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. દિવ્યાંગ ગરબા મહોત્સવ 2026માં રાજ્યભરમાંથી 1000 જેટલા દિવ્યાંગોએ ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા હતા. આ મહોત્સવમાં વિવિધ કેટેગરીમાં ઇનામો આપી દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જય સાઈનાથની ટીમે દિવ્યાંગોને સ્થળ ઉપર લાવવાથી લઈ અને ગરબાની વ્યવસ્થા, ભોજન, લાણી વિતરણ તેમજ સુરક્ષિત રીતે તેઓને સ્થાન સુધી પહોંચાડવાની સંપૂર્ણ વ્યવસ્થા સંભાળી હતી.
સૌનું હાર્દિક સ્વાગત છે. સૌને જય માતાજી. આવો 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 આવો.
VADODARA ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પધાર્યા છે, સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ છે. અનેક સંસ્થાઓના.
જે ન દેખાય બે આંખોથી તે બતાવે ત્રીજી આંખ. ત્રીજી આંખ એટલે એવું નથી કે કોઈ સમાજના દૂષણો માટે છે. સમાજના દૂષણ ચોથી જાગીર છે. સમાજમાં જે થતું હોય એ એક સમાજનું દર્પણ છે. સમાજમાં જે થતું હોય એ દર્પણ સાચી રીતનું રજૂ કરવાનું એ ટીએનઆરનો મુખ્ય ઉદ્દેશ છે. પણ સાથે સાથે એવું પણ હોય કે સમાજમાં બધા જ લોકો સારા હોય, પણ એવા પણ લોકો હોય જે સમાજથી દૂર થતા થતા જતા હોય, કે છેવાડાનો માણસ હોય અને એની સાથે સાથે દિવ્યાંગ પણ હોય, કે જે 14 વર્ષ પહેલા તમે 2014ની અંદર માન્ય વડાપ્રધાન છે જેમને દિવ્યાંગ નામ આપ્યું. અમે 2026ની અંદર, અરે 26, 25 વર્ષ પહેલા આ દિવ્યાંગોને અમે શરૂ કરેલી એક પ્રેરણા આજે આખા વિશ્વભરની અંદર જે આ અને આખા વિશ્વભરની અંદર સૌથી વધારે અને કોઈ એક સંસ્થા દ્વારા કે ચાલુ થયો હોય, આ એક ગરબો આજે 25 વર્ષ પૂરું કરે, 26મા વર્ષે થાય છે.
તીસરી આંખ સમાચાર માધ્યમથી દિવ્યાંગ ગરબા મહોત્સવ દર વખતની જેમ આ વખતે પણ જ્યારે અમે 25મું વર્ષ પૂર્ણ કરી 26મા વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે દર વખતની જેમ આ વર્ષે પણ જે સમાજની અંદર રહેલો એક એવો પણ સમાજ કે જે લોકો કરતા દિવ્ય છે અને જેને કુદરતની દિવ્ય પ્રતાપે જેને કુદરતનો પ્રતાપ જેના પર રહેલો છે, એવા દિવ્યાંગો માટે જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ કહે છે કે દરેક દિવ્યાંગોનું અલગથી મહત્વ હોય છે, અને એવી જ રીતે સંપૂર્ણ વડોદરા શહેરની અંદર જે પ્રથમ વખત જ્યારે અમે 25 વર્ષ પહેલા શરૂ કર્યું હતું અને આજે અમારે જ્યારે 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે છેલ્લા 25-25 વર્ષથી દિવ્યાંગ ગરબા મહોત્સવનું અમારા એટલે કે તીસરી આંખ ન્યૂઝ ચેનલના માધ્યમથી જે આયોજન કરવામાં આવે છે, આ વખતે પણ એવી જ રીતે મોટી સંખ્યામાં દરેક દિવ્યાંગ ભાઈ બહેનો અમારી સાથે જોડાયા છે. ત્યારે આવેલા તમામ જે દિવ્યાંગ ભાઈ બહેનો છે તેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે.